વાત કરીશું રાજકોટની. રાજકોટના પરિશ્રમ સોસાયટીમાં આવાસ યોજનામાં ફ્લેટ ભાડે આપવાનો આખો કૌભાંડ સામે આવ્યું છે. યોજનાના 50થી વધારે ફ્લેટ ભાડે અપાયા હોવાનો ઘટસ્ફોટ થયો અને તપાસ દરમિયાન ભાડે રહેનારા લોકો તાળા મારી જતા રહ્યા હોવાનો સ્થાનિકો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. તો તંત્ર પણ માત્ર નોટિસ આપી અને સંતોષ માનતું હોવાના સ્થાનિકોનો આક્ષેપ છે. 2 દિવસ પહેલા એક ભાડાના ફ્લેટમાં દારૂ પાર્ટી થતું હોવાનું પણ ખુલ્યું અને ઘટના બાદ તપાસ કરતા 700માંથી 50 જેટલા મકાનો ભાડે આપી દેવામાં આવ્યા છે. આ વાત સામે આવી. વીટીવી ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કરતા અનેક ફ્લેટ ભાડે આપ્યા હોવાનું જાણવા મળ્યું. ઘણા સમયથી ભાડે રહેતા લોકોની તપાસ સમયે છુપાઈ જતા હોવાનો રહીશોનો આક્ષેપ છે.
ભાડે ન આપવા જોઈએ. જેને રહેવા માટે આપ્યા છે એ ખુદ રહેવા આવવું જોઈએ. ભાડે ન આપવા જોઈએ. ભાડા શું કામ ખાવા જોઈએ? શું કામ તમે ફોર્મ ભર્યા? પોતાના રહેવા માટે ફોર્મ ભર્યા છે.
ચેકિંગ કરવા આવે ટીમ ત્યારે શું થાય ચેકિંગ માટે?
ચેકિંગ કરવા આવે ત્યારે ભાડાવાળા તાળા મારીને વયા જાય છે. શું મંતર થઈ જાય, એકબીજાના ઘરમાં હંતાઈ જાય છે.
એટલે પકડાતા નથી.
હા, એટલે પકડાતા નથી.
રાજકોટમાં જે આવાસ યોજના છે ત્યાં ફ્લેટ ભાડે આપવાનું કૌભાંડ છે તે સામે આવ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. કાલાવડ રોડ ઉપર આવેલા પરિશ્રમ જે સોસાયટી છે આવાસ યોજના 306 નંબરના ફ્લેટમાં બે લોકો છે તેમની વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી. સ્પામાં કામ કરતી ગર્લ અને તેના કિન્નર મિત્ર વચ્ચે બબાલ સર્જાઈ હતી. તેઓ દારૂ પી ગયા હતા અને ત્યારબાદ હંગામો કર્યો હતો અને આ આખું કૌભાંડ છે, આવાસ યોજનામાં ભાડે ફ્લેટ આપવાનું કૌભાંડ છે તે સામે આવ્યું હતું. હાલ તો આ મકાન છે ત્યાં નોટિસ છે તે લગાવવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ફરી આ પ્રકારે લોકો છે તે ભાડે રહેવા આવતા હોય છે. આપણી સાથે પ્રમુખ છે પરિશ્રમ સોસાયટીના, શું કહેશો, જે પ્રમાણે આખી ઘટના બની હતી તે દિવસે શું ઘટના બની?
સાહેબ, આજથી 2-3 દિવસ પહેલા સોસાયટીમાં એક સ્પામાં કામ કરતી મહિલા અને એમનો મિત્ર કિન્નર અમારી સોસાયટીના એલ બિલ્ડિંગમાં 306 નંબરના ફ્લેટમાં રહેતા હતા અને તે દારૂની પાર્ટી કરી અને પછી તેમની બેની વચ્ચે ઝઘડો થયો. એટલે એ ઝઘડો સોસાયટીના ગેટ સુધી પહોંચ્યો અને સોસાયટીના સિક્યુરિટી સાથે માથાકૂટ કરતા હતા. એટલે સિક્યુરિટીએ અમારા ઇન્ડસ્ટ્રીયલ સાયરન હે ઇમરજન્સી એ વગાડી અને સોસાયટીને ભેગી કરી અને સોસાયટીએ તે રાતે જ પગલાં લીધા, રાતો રાત જ ફ્લેટ ખાલી કરાવ્યો હતો. પણ રૂડાને અમે અવારનવાર આ બાબતે રજૂઆત કરેલ છે, ભાડા બાબતે લેખિત આપેલું છે અને લેખિત લિસ્ટે આપેલું કે એટલી બિલ્ડિંગમાં એટલા ફ્લેટ ભાડે છે, તો પણ છતાં રૂડાના અધિકારીઓની નીંદ ઉડતી નથી અને કાયદેસર પ્રેશર આવે એટલે જેવું તેવું ચેકિંગ કરે અને 2-3 જગ્યાએ નોટિસ મારી અને ચાલ્યા જાય છે. નોટિસ પણ એવી હોય છે કે એમાં ભાડુઆત કે મકાન માલિક કોઈ ડરતા નથી, જાતે જ નોટિસ ઉખડીને પાસે હતા એમને રહેવા મળે છે.
માનો છો કેટલા ફ્લેટ અહીંયા આવ્યા છે અને ભાડે કેટલા ફ્લેટ અત્યારે તમારે જાણ મુજબ?
સાહેબ, જાણ મુજબ તો 40 થી 45 ફ્લેટ કાયદેસર ચેકિંગ મીડિયા કરે તો પણ નીકળે અને રૂડાના અધિકારીઓ કરે તો પણ નીકળે. 40 થી 45 ફ્લેટ ઓલરેડી નીકળે.
ખરેખર.